દરેક ગામોને ઓડીએફ પ્લસ મોડેલ જાહેર કરવાના ઉમદા હેતુસર ગામોને શહેર જેવી સુવિધા મળી રહે અને સુંદર અને સ્વચ્છ બને તે અંગે સરકારશ્રી પ્રતિબદ્ધ છે. ત્યારે ભારત સરકારના રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા, ઉપભોક્તા બાબતો, ખાદ્ય અને સાર્વજનિક વિતરણ મંત્રાલય અને સાંસદ શ્રી ભાવનગરના વરદ હસ્તે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ હેઠળ 21 ઈ રિક્ષાના લોકાર્પણનો કાર્યક્રમ બોટાદ જિલ્લા પંચાયત ભવન ખાતે. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અન્વયે ઘન કચરાના વ્યવસ્થાપન માટે ગ્રામ્ય કક્ષાએ ડોર ટુ ડોર કચરાના કલેક્શન અંગે રૂપિયા 46.20 લાખના ખર્ચે કુલ 21 ઈ રિક્ષાનું લોકાર્પણ કરાયું હતું, જેમાં અનુક્રમે બરવાળા તાલુકાના ત્રણ ગામોમાં, બોટાદ તાલુકાના પાંચ ગામોમાં, ગઢડા તાલુકાના આઠ ગામોમાં અને રાણપુર તાલુકાના પાંચ ગામોમાં ગ્રામ પંચાયતોને ઈ રિક્ષાનું
માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે દેશ આગળ વધી રહ્યો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે સ્વચ્છ અભિયાન અંતર્ગત લોકોમાં અવેરનેસ આવે, લોકોમાં જાગૃતિ આવે અને આજે શાળાથી માંડી દરેક દવાખાના, દરેક જગ્યાએ આજે સ્વચ્છતા અભિયાન વિશે જાગૃતિ આવી છે. સ્વચ્છ અભિયાનમાં લોકો જોડાઈ રહ્યા છે. એ અંતર્ગત આજે બોટાદની અંદર 21 ઈ રિક્ષાનું લોકાર્પણ થયું છે અને આ 21 જે ઈ રિક્ષા છે એ ડોર ટુ ડોર કલેક્શન કચરાનું કરવાના છે અને 21 ગામોમાં આ ઈ રિક્ષા છે એ કચરાનું કલેક્શન કરવાના છે. ત્યારે સ્વચ્છ ભારત, શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારત બને એ રીતે અમારા ભાવનગર, બોટાદ જે સરકાર તરફથી પણ આયોજન થઈ રહ્યા છે, એમને પણ હું શુભેચ્છાઓ આપું છું કે લોકો આ અવેરનેસમાં જોડાય.